ભરૂચ SOG પોલીસે લક્ષ્મણનગરમાંથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો પર્દાફાશ કર્યો છે. ભરૂચ SOG પોલીસે અંકલેશ્વરના લક્ષ્મણનગર વિસ્તારમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગના ધંધાને ઝડપી પાડ્યો છે. પોલીસે એક શખ્સની ધરપકડ કરી છે અને મોટી માત્રામાં ગેસ રિફિલિંગ અને રિફિલિંગના સાધનો જપ્ત કર્યા છે. ભરૂચ એસઓજીને માહિતી મળી હતી કે સારંગપુર ગામના લક્ષ્મણનગર વિસ્તારમાં આવેલી સૂર્યા મેન્સવેર નામની દુકાનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કામ ચાલે છે. મળેલ માહિતીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડી અને 18 ગેસ સિલિન્ડર, વજન કાંટો અને રિફિલિંગ પાઇપ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે રોશનલાલ ઉર્ફે મારવાડી મીઠાલાલ ખત્રી નામના શખ્સની ધરપકડ કરી છે. આ વ્યક્તિ લક્ષ્મણનગર મહાકાળી મંદિરની બાજુમાં રહે છે અને ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનો ધંધો ચલાવી રહ્યો હતો. અહીં નોંધવું રહ્યું કે આ ચિંતાજનક બાબત એ છે કે પોલીસના દરોડા પછી પણ દિવસે ગેસ રિફિલિંગ ફરીથી શરૂ થઈ ગયું હતું. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો હતો. વિસ્ફોટ અથવા આગ જેવી ગંભીર દુર્ઘટના સર્જવાની સંભાવના હોવાથી લોકોએ આ પ્રવૃત્તિ પર કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.